ફ્રેન્ડ્સ, અત્યારે તો આપણે ચટણી પીસવા, લસણ મરચાંની પેસ્ટ બનાવવા માટે મિક્સરનો ઉપયોગ કરીએ છીએ, કેમ કે તેનાથી આસાનીથી બની જતી હોય છે. પણ વર્ષો પહેલાં ખલનો ઉપયોગ થતો હતો, પથ્થર વડે ચટણી પીસાતી હતી, તો તેનો ટેસ્ટ ખૂબ જ અલગ આવતો હતો. માર્કેટમાં મળે છે પણ અત્યારે કોઈ તેનો ઉપયોગ કરતા નથી. તો નદી કિનારે પ્રવાહથી તે ગળાઈને તૈયાર મળી રહેતા હોય છે, તો તે શોધવા માટે હું આવી ગઈ છું નદી કિનારે. તો નદી કિનારાનું વાતાવરણ તમે જોઈ શકો છો, પાણીનો પ્રવાહ ઓછો થઈ ગયો છે એટલે આ રીતે અનેક પથ્થર અહીંયા પડેલા દેખાય છે. તો દરેકનો આકાર એટલો સરસ છે કે બધા જ મને તો પસંદ આવી ગયા. તો તેમાંથી હું ખલ માટે ઉપયોગમાં આવે તેવા પથ્થર શોધી લઉં છું. તો તમે જોઈ શકો છો, મેં ઉપરના પથ્થર તો ઘણા બધા લઈ લીધા છે અને પીસવા માટેનો નીચેનો પથ્થર પણ મને તૈયાર મળી ગયો છે. નદી કિનારે શોધવાની ખૂબ જ મજા આવી. તો તમે આ રીતે ક્યારેય કર્યું છે કે નહીં અને ખલનો ઉપયોગ કેટલા કરે છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.